નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ ઝઘડિયાની સેવા રૂરલ હોસ્પિટલમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણથી દોડધામ. ભરૂચના ઝઘડિયા તાલુકામાં આવેલી સેવા રૂરલ હોસ્પિટલમાં ચાલી રહેલા કન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીકેજ થતાં દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના ઝઘડિયામાં સેવા રૂરલ હોસ્પિટલ આવેલી છે, જેમાં તેમની નવી બિલ્ડિંગની કામગીરી ચાલી રહી છે. આજરોજ જેસીબી મશીન વડે કામગીરી કરતી વખતે મશીનનો પાવડો ગુજરાત ગેસ લાઇનમાં વાગી જતા ગેસ લાઇન લીકેજ થઈ હતી, જેને કારણે દોડધામ મચી ગઈ હતી. આ સમયે સેવા રૂરલ હોસ્પિટલના સંચાલકો અને સ્ટાફે દર્દીઓની સલામતીના ભાગરૂપે તાત્કાલિક તમામ દર્દીઓને બહાર કાઢી દેવામાં આવ્યા હતા. આ અંગેની જાણ ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓને કરવામાં આવતા તેઓ તેમની ટેકનિકલ ટીમને લઈને સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ગુજરાત ગેસની ટીમે પ્રથમ ગેસ પુરવઠો બંધ કરાવી લીકેજ પાઇપલાઇનના રિપેરિંગની કામગીરી કરી હતી. ટીમે લીકેજ બંધ કરાવ્યા બાદ પુનઃ હોસ્પિટલના તમામ દર્દીઓને સલામત રીતે વોર્ડમાં ખસેડવામાં આવ્યા. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.